gkwitham માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે મુખ્યમંત્રી અને રાજ્યપાલ જોઈશું. આ લેટેસ્ટ અપડેટ છે એ પણ આપણે ફોટા સાથે જોઈશું, જેથી તમને સરળતાથી યાદ રહી શકે. હાલમાં ચાર રાજ્યોમાં ચૂંટણી ગઈ છે અને નવા મુખ્યમંત્રીની જાહેરાત પણ થયેલી છે, તો આપણે બધી જ માહિતી આ વિડીયોમાં મેળવીશું. આવનાર પરીક્ષાઓ માટે સો ટકા ઉપયોગી રહેશે, એટલે એકવાર અવશ્ય જુઓ. એ સિવાય લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે. આ વિડીયોની અંદરથી ત્યાં પ્રશ્નો પૂછાય છે, તો વ્યવસ્થિત વીડિયો જુઓ અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ વધારી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. પ્રથમ પ્રશ્ન છે, આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? તો આ રીતે તમને ચાર ઓપ્શન આપવામાં આવશે: યેદિયુરપ્પા, જગનમોહન રેડ્ડી, રેવંત રેડ્ડી કે કે ચંદ્રશેખર રાવ. ત્રણ સેકન્ડનો તમને અહીં સમય આપવામાં આવે છે, તેની અંદર તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. તો આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, જગનમોહન રેડ્ડી, આંધ્રપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી. આંધ્રપ્રદેશ વિશે માહિતી મેળવીએ તો ત્યાં પાર્ટી છે યુવા શ્રમિક રાયથુ કોંગ્રેસ પાર્ટી. આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે. રાજ્યપાલ એસ અબ્દુલ નઝીર છે. લોકસભાની બેઠક પચીસ છે, રાજ્યસભાની અગિયાર બેઠક અને વિધાનસભાની એકસો ને પંચોતેર બેઠક આંધ્રપ્રદેશમાં આવેલી છે. બીજો પ્રશ્ન, અરુણાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? પેમા ખાંડુ, નેફ્યુ રિયો, રેવંત રેડ્ડી કે વિષ્ણુદેવ સાઈ? શું જવાબ આવશે? અહીં સાચો જવાબ પડશે ઓપ્શન એ, પેમા ખાંડુ, અરુણાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી. અરુણાચલ પ્રદેશ વિશે માહિતી મેળવીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. અરુણાચલ પ્રદેશની રાજધાની ઈટાનગર છે. રાજ્યપાલ છે કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક. લોકસભાની બે બેઠકો, રાજ્યસભાની એક અને વિધાનસભાની ટોટલ સાઠ બેઠકો ત્યાં આવેલી છે. આસામના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? ભજનલાલ શર્મા, હેમંત બિસ્વા શર્મા, હેમંત સોરેન કે મોહન યાદવ? શું જવાબ આવશે? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન બી, હેમંત બિસ્વા શર્મા, આસામના વર્તમાન મુખ્યમંત્રી. આસામ વિશે વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની છે આસામની દિસપુર. રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા છે. લોકસભાની ચૌદ બેઠકો, રાજ્યસભાની સાત બેઠકો અને વિધાનસભાની એકસો ને છવ્વીસ બેઠકો આસામમાં આવેલી છે. અહીં રાજ્યપાલનો ફોટો પણ તમને સાથે આપવામાં આવે છે, જેથી તમને સરળતાથી યાદ રહે.
બિહારના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? નવીન પટનાયક, એમ કે સ્ટાલિન, નીતિશ કુમાર કે માણિક સાહા? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન સી, નીતિશ કુમાર. બિહાર વિશે વાત કરીએ તો બિહારમાં જનતા દળ પાર્ટીની સરકાર છે. રાજધાની પટના છે. રાજ્યપાલ રાજેન્દ્ર અર્લેકર છે. લોકસભાની ચાલીસ બેઠકો, રાજ્યસભાની સોળ બેઠકો અને વિધાનસભાની બસો ને તેતાલીસ બેઠકો બિહારમાં આવેલી છે. છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? તો છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી શું જવાબ આવશે? સાચો જવાબ આવશે વિષ્ણુદેવ સાય. હાલમાં જ આ નામની જાહેરાત થયેલી છે. ફોટો પણ જોઈ લેજો અને નામ પણ ખાસ યાદ રાખી લેજો. છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય. આની પહેલાં ભૂપેશ બઘેલ હતા, એ પણ યાદ રાખજો. પૂછવામાં આવે વિષ્ણુદેવ સાયે કોનું સ્થાન લીધું છે, તો ભૂપેશ બઘેલનું સ્થાન લીધેલું છે. વાત કરીએ છત્તીસગઢની તો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે. રાજધાની નયા રાયપુર છે. governor છે વિશ્વભૂષણ હરિચંદન. લોકસભાની અગિયાર બેઠકો, રાજ્યસભાની પાંચ બેઠકો અને વિધાનસભાની નેવું બેઠકો છે તે છત્તીસગઢમાં આવેલી છે. દિલ્હીના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? ભગવંત માન, અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા કે પ્રમોદ સાવંત? તો આપ સૌ જાણો છો, અરવિંદ કેજરીવાલ છે તે દિલ્હીના વર્તમાન મુખ્યમંત્રી છે. દિલ્હી વિશે વાત કરીએ તો ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે. લોકસભાની સાત સીટ આવેલી છે અને હાલના લેફ્ટનન્ટ governor છે વિનયકુમાર સક્સેના. ગોવાના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? પ્રમોદ સાવંત, જગનમોહન, ભજનલાલ કે હેમંત સોરેન? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન એ, પ્રમોદ સાવંત ગોવાના વર્તમાન મુખ્યમંત્રી છે. ગોવામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગોવાની રાજધાની પણજી છે. રાજ્યપાલ પી એસ શ્રીધરન પિલ્લઈ છે. લોકસભાની બે બેઠક, રાજ્યસભાની એક બેઠક અને વિધાનસભાની ચાલીસ બેઠકો છે તે ગોવામાં આવેલી છે. ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? વિજયભાઈ રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ, નરેન્દ્ર મોદી કે મનોહરલાલ ખટ્ટર? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ભૂપેન્દ્ર પટેલ, ઓપ્શન બી. ગુજરાત વિશે વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની ગાંધીનગર, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. લોકસભાની છવ્વીસ બેઠકો, રાજ્યસભાની અગિયાર બેઠક અને વિધાનસભાની એકસો ને બ્યાસી બેઠકો ગુજરાતમાં આવેલી છે.
હરિયાણાના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? સુખવિંદરસિંહ, ભગવંત માન, મનોહરલાલ ખટ્ટર કે મોહન યાદવ? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે મનોહરલાલ ખટ્ટર, ઓપ્શન સી, હરિયાણાના મુખ્યમંત્રી. હરિયાણા વિશે વાત કરીએ તો ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની ચંડીગઢ છે. રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય. લોકસભાની દસ બેઠકો, રાજ્યસભાની પાંચ બેઠક અને વિધાનસભાની નેવું બેઠકો છે તે હરિયાણામાં આવેલી છે. હિમાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? પુષ્કરસિંહ ધામી, સુખવિંદરસિંહ સુક્કુ, સિદ્ધારમૈયા કે રંગાસ્વામી? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે અહીં ઓપ્શન બી, સુખવિંદરસિંહ સુક્કુ, હિમાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ પાર્ટીની સરકાર છે. રાજધાની શિમલા અને ધર્મશાલા બે છે, સમરની શિમલા અને વિન્ટરની ધર્મશાલા. રાજ્યપાલ શિવ પ્રતાપ શુક્લા છે. લોકસભાની ચાર બેઠક, રાજ્યસભાની ત્રણ બેઠક અને વિધાનસભાની અડસઠ બેઠકો હિમાચલ પ્રદેશમાં આવેલી છે. ઝારખંડના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? ભૂપેન્દ્ર પટેલ, જગનમોહન રેડ્ડી, પ્રમોદ સાવંત કે હેમંત સોરેન? શું જવાબ આવશે? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, હેમંત સોરેન, ઝારખંડના વર્તમાન મુખ્યમંત્રી. ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા પાર્ટીની સરકાર છે, જેને આપણે જેએમએમ તરીકે પણ ઓળખીએ છીએ. ઝારખંડની રાજધાની રાંચી છે. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે. લોકસભાની ચૌદ બેઠક, રાજ્યસભાની છ બેઠક અને વિધાનસભાની એક્યાસી બેઠકો છે તે ઝારખંડમાં આવેલી છે. કર્ણાટકના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? સિદ્ધારમૈયા, પિનરાઈ વિજયન, રેવંત રેડ્ડી કે કોનરાડ સંગમા? શું જવાબ આવશે? કર્ણાટકના વર્તમાન મુખ્યમંત્રી છે સિદ્ધારમૈયા, ઓપ્શન એ. કર્ણાટક વિશે વાત કરું તો કોંગ્રેસ પાર્ટીની સરકાર છે. કર્ણાટકની રાજધાની બેંગલુરુ છે. રાજ્યપાલ થાવરચંદ ગેહલોત છે. લોકસભાની અઠ્યાવીસ બેઠકો, રાજ્યસભાની બાર બેઠકો અને વિધાનસભાની બસો ચોવીસ બેઠકો કર્ણાટકમાં આવેલી છે. કેરળના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? માણિક સાહા, એન બિરેન સિંહ, એન રંગાસ્વામી કે પિનરાઈ વિજયન? શું જવાબ આવશે? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી, પિનરાઈ વિજયન.
કેરળ વિશે માહિતી મેળવીએ તો ત્યાં ભારતીય સામ્યવાદી પક્ષની સરકાર છે. કેરળની રાજધાની તિરુવનંતપુરમ છે. governor આરિફ મોહમ્મદ ખાન છે. લોકસભાની વીસ બેઠકો, રાજ્યસભાની નવ અને વિધાનસભાની એકસો ને ચાલીસ બેઠકો કેરળમાં આવેલી છે. મધ્યપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? મોહન યાદવ, શિવરાજસિંહ ચૌહાણ, એકનાથ શિંદે કે પુષ્કરસિંહ ધામી? શું જવાબ આવશે? મધ્યપ્રદેશના હાલમાં જ નવા મુખ્યમંત્રીની જાહેરાત થયેલી છે, તો એ છે મોહન યાદવ. આની પહેલાં શિવરાજસિંહ ચૌહાણ હતા. હવે ખાસ યાદ રાખજો, મધ્યપ્રદેશ મોહન યાદવ. મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની ભોપાલ છે. રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે. આપણા ગુજરાતી છે તો ખાસ યાદ રાખવું, પૂછાઈ શકે. લોકસભાની બેઠક ઓગણત્રીસ, રાજ્યસભાની બેઠક અગિયાર અને વિધાનસભાની બસો ને ત્રીસ બેઠકો મધ્યપ્રદેશમાં આવેલી છે. મહારાષ્ટ્રના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? દેવેન્દ્ર ફડણવીસ, ઉદ્ધવ ઠાકરે, એકનાથ શિંદે કે શિવરાજસિંહ? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે એકનાથ શિંદે. ઓપ્શન સી અહીં સાચો પડે છે. આની પહેલાં દેવેન્દ્ર ફડણવીસ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને ઉદ્ધવ ઠાકરે પણ આની પહેલાં મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. અત્યારે ઉપમુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ છે મહારાષ્ટ્રમાં, તો એ પણ યાદ રાખજો. મહારાષ્ટ્રમાં શિવસેના પાર્ટીની સરકાર છે. રાજધાની મુંબઈ છે. રાજ્યપાલ રમેશ બેસ છે. લોકસભાની અડતાલીસ બેઠકો, રાજ્યસભાની ઓગણીસ બેઠકો અને વિધાનસભાની બસો અઠ્યાસી બેઠકો મહારાષ્ટ્રમાં આવેલી છે. મણિપુરના વર્તમાન મુખ્યમંત્રીનું નામ જણાવો. કોનરાડ સંગમા, એન બિરેનસિંહ, એન રંગાસ્વામી કે એમ કે સ્ટાલિન? શું જવાબ આવશે? મણિપુરના વર્તમાન મુખ્યમંત્રી એન બિરેનસિંહ, ઓપ્શન બી અહીં સાચો પડે છે. મણિપુર વિશે માહિતી મેળવીએ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. મણિપુરની રાજધાની ઇમ્ફાલ છે. governor એટલે કે રાજ્યપાલ છે અનસુયા ઉઈકે. લોકસભાની બે બેઠક, રાજ્યસભાની એક બેઠક અને વિધાનસભાની સાઠ બેઠકો આવેલી છે. મેઘાલયના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? કોનરાડ સંગમા, જગનમોહન, રેવંત રેડ્ડી કે નેફ્યુ રિયો? શું જવાબ આવશે? કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જવાબ આપતા જજો. સાચો જવાબ અહીં થશે ઓપ્શન એ કોનરાડ સંગમા.
મેઘાલયમાં નેશનલ પીપલ્સ પાર્ટીની સરકાર છે. રાજધાની શિલોંગ. રાજ્યપાલ છે ફાગુ ચૌહાણ. લોકસભાની બે બેઠક, રાજ્યસભાની એક બેઠક અને વિધાનસભાની સાઠ બેઠકો છે તે મેઘાલયમાં આવેલી છે. મિઝોરમના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? મોહન યાદવ, જગનમોહન રેડ્ડી, રેવંત રેડ્ડી કે લાલદુહોમા? તો શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ઓપ્શન ડી, લાલદુહોમા. તો લાલદુહોમાનું નામ છે તે હાલમાં જ જાહેર કરવામાં આવેલું છે. મિઝોરમના આ નવા મુખ્યમંત્રી બનેલા છે, ખાસ યાદ રાખી લેજો. મિઝોરમમાં જોરમ પીપલ્સ મુવમેન્ટ પાર્ટીની સરકાર છે. મિઝોરમની રાજધાની આઇઝોલ છે. રાજ્યપાલ ડૉક્ટર હરિબાબુ કંભમપતિ છે. લોકસભાની એક બેઠક, રાજ્યસભાની એક અને વિધાનસભાની ચાલીસ બેઠકો મિઝોરમમાં આવેલી છે. નાગાલેન્ડના વર્તમાન મુખ્યમંત્રીનું નામ જણાવો. પ્રેમસિંહ તમાંગ, નેફ્યુ રિયો, માણિક સાહા કે એન રંગાસ્વામી? શું જવાબ આવશે? અહીં સાચો જવાબ થશે નેફ્યુ રિયો, નાગાલેન્ડના વર્તમાન મુખ્યમંત્રી. નાગાલેન્ડમાં નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટીની સરકાર છે. રાજધાની કોહિમા છે. રાજ્યપાલ લા ગણેશન. લોકસભાની એક બેઠક, રાજ્યસભાની એક બેઠક અને વિધાનસભાની સાઠ બેઠકો નાગાલેન્ડમાં આવેલી છે. ઓડિશાના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? લાલદુહોમા, ભજનલાલ શર્મા, હેમંત સોરેન કે નવીન પટનાયક? ઓડિશાના વર્તમાન મુખ્યમંત્રી છે ઓપ્શન ડી, નવીન પટનાયક. ઓડિશામાં બીજુ જનતા દળ પાર્ટીની સરકાર છે. રાજધાની ભુવનેશ્વર છે. રાજ્યપાલ રઘુબર દાસ છે. આ પણ નવા બનેલા છે, તો ખાસ યાદ રાખી લેજો, રઘુબર દાસ, ઓડિશા. લોકસભાની એકવીસ બેઠક, રાજ્યસભાની દસ બેઠક અને વિધાનસભાની એકસો ને સુડતાલીસ બેઠકો ઓડિશામાં આવેલી છે. ઓડિશા જગન્નાથપુરી માટે પણ ફેમસ છે. ત્યાં જગન્નાથની રથયાત્રા છે તે કાઢવામાં આવે છે. એ સિવાય કોણાર્કનું સૂર્ય મંદિર પણ ઓડિશામાં આવેલું છે, જેને બ્લેક પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધા ફેક્ટ પણ સાથે સાથે યાદ રાખતા જવા. પુડુચેરીના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? યેદિયુરપ્પા, એન બિરેનસિંહ, એન રંગાસ્વામી કે સિદ્ધારમૈયા? પુડુચેરીના વર્તમાન મુખ્યમંત્રી એન રંગાસ્વામી, ઓપ્શન સી.
પુડુચેરીમાં લોકસભાની એક બેઠક છે, રાજ્યસભાની એક છે અને હાલ વર્તમાનમાં લેફ્ટનન્ટ governor છે તિમિલિસાઈ સોંદરા રાજન. તમે અહીં ફોટો પણ જોઈ શકો છો. પંજાબના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? અરવિંદ કેજરીવાલ, ભગવંત માન, અમરિંદરસિંહ કે નવજોતસિંહ સિદ્ધુ? શું જવાબ આવશે? પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે અને મુખ્યમંત્રી છે ભગવંત માન. ઓપ્શન બી અહીં સાચો પડે છે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર, રાજધાની ચંડીગઢ છે, રાજ્યપાલ બનવારીલાલ પુરોહિત છે. લોકસભાની તેર બેઠક, રાજ્યસભાની સાત અને વિધાનસભાની કુલ એકસો ને સત્તર બેઠકો પંજાબમાં આવેલી છે. રાજસ્થાનના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે કે જેનું નામ હાલમાં જ જાહેર કરવામાં આવેલું છે? ભજનલાલ શર્મા, અશોક ગેહલોત, વસુંધરા રાજે કે સચિન પાયલોટ? શું જવાબ આવશે? અહીં સાચો જવાબ આવશે ભજનલાલ શર્મા. ઓપ્શન એ સાચો પડે છે. હાલમાં જ આ નામની જાહેરાત કરવામાં આવી છે, તો ખાસ યાદ રાખવું, પ્રથમ વખત જ ભજનલાલ શર્મા છે તે એમએલએ બને છે અને તેને ડાયરેક્ટ મુખ્યમંત્રી બનાવવામાં આવેલા છે. રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની જયપુર છે, જેને પિંક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. રાજ્યપાલ કલરાજ મિશ્રા છે. લોકસભાની પચીસ બેઠક, રાજ્યસભાની દસ બેઠક અને વિધાનસભાની બસો બેઠકો છે તે રાજસ્થાનમાં આવેલી છે. સિક્કિમ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? માણિક સાહા, કોનરાડ સંગમા, નેફ્યુ રિયો કે પ્રેમસિંહ તમાંગ? શું જવાબ આવશે? સિક્કિમના વર્તમાન મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે, ઓપ્શન ડી. સિક્કિમમાં સિક્કિમ ક્રાંતિકારી મોરચાની સરકાર છે. રાજધાની ગંગટોક છે. રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે. લોકસભાની એક, રાજ્યસભાની એક અને વિધાનસભાની બત્રીસ બેઠકો સિક્કિમમાં આવેલી છે. તમિલનાડુના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? એમ કે સ્ટાલિન, જગનમોહન રેડ્ડી, રેવંત રેડ્ડી કે એન રંગાસ્વામી? શું જવાબ આવશે? સાચો જવાબ આવે છે અહીં એમ કે સ્ટાલિન, ઓપ્શન એ. તામિલનાડુમાં દ્રવિડ મુનેત્ર કઝગમ પાર્ટી એટલે કે ડીએમકેની સરકાર છે. રાજધાની ચેન્નઈ, રાજ્યપાલ આર એન રવિ છે. લોકસભાની ઓગણચાલીસ, રાજ્યસભાની અઢાર અને વિધાનસભાની બસો ને ચોત્રીસ બેઠકો તમિલનાડુમાં આવેલી છે.
તેલંગાણાના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? સિદ્ધારમૈયા, જગનમોહન રેડ્ડી, રેવંત રેડ્ડી કે ચંદ્રશેખર રાવ? શું જવાબ આવશે તેલંગાણાના વર્તમાન મુખ્યમંત્રી? Option C Revanth Reddy. હાલમાં જ આ નામની જાહેરાત કરવામાં આવી છે, તો ખાસ યાદ રાખજો, રેવંત રેડ્ડી તેલંગાણાના વર્તમાન મુખ્યમંત્રી બન્યા છે. તો આ છે રેવંત રેડ્ડી. તેલંગાણાની વાત કરીએ તો ત્યાં કોંગ્રેસ પાર્ટીની સરકાર છે. રાજધાની હૈદરાબાદ છે. રાજ્યપાલ તમિલિસાઈ સૌંદરરાજન છે. લોકસભાની સત્તર બેઠક, રાજ્યસભાની સાત બેઠક અને વિધાનસભાની એકસો ને ઓગણીસ બેઠકો તેલંગાણામાં આવેલી છે. ત્રિપુરા રાજ્યના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? લાલદુહોમા, ભજનલાલ શર્મા, મમતા બેનર્જી કે માણિક સાહા? ત્રિપુરાના વર્તમાન મુખ્યમંત્રી છે માણિક સાહા, ઓપ્શન ડી. ત્રિપુરામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની અગરતલા છે. રાજ્યપાલ ઇન્દ્રસેન રેડ્ડી છે. લોકસભાની બે બેઠક, રાજ્યસભાની એક બેઠક અને વિધાનસભાની સાઠ બેઠકો ત્રિપુરામાં આવેલી છે. ઉત્તર પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? પુષ્કરસિંહ ધામી, આનંદીબેન પટેલ, યોગી બાલકનાથ કે યોગી આદિત્યનાથ? શું જવાબ આવશે? યોગી આદિત્યનાથ, ઓપ્શન ડી. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની લખનઉ છે. રાજ્યપાલ આનંદીબેન પટેલ છે, જે આપણા ગુજરાતના છે અને આપણા ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી પણ આનંદીબેન પટેલ રહેલા છે, તો એ પણ યાદ રાખજો. લોકસભાની એંસી બેઠક, રાજ્યસભાની એકત્રીસ બેઠક અને વિધાનસભાની ચારસો ને ત્રણ બેઠકો ઉત્તર પ્રદેશમાં આવેલી છે. કોઈપણ બેઠક સૌથી વધારે પૂછે ત્યારે તમારે ઉત્તર પ્રદેશ યાદ રાખવાનું છે. પૂછે લોકસભાની સૌથી વધારે બેઠકો કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશ. રાજ્યસભાની સૌથી વધારે બેઠકો કયા રાજ્યમાં છે? ઉત્તર પ્રદેશ. વિધાનસભાની સૌથી વધારે બેઠકો પણ ઉત્તર પ્રદેશમાં છે, એ ખાસ યાદ રાખવું, વારંવાર પૂછાય છે. ઉત્તરાખંડના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? સુખવિંદરસિંહ, ભજનલાલ શર્મા, વિષ્ણુદેવ સાય કે પુષ્કરસિંહ ધામી? ઉત્તરાખંડના વર્તમાન મુખ્યમંત્રી છે ઓપ્શન અહીં આવશે D Pushkar Singh Dhami. Option D Pushkar Singh Dhami જવાબ સાચો પડે છે. ઉત્તરાખંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. રાજધાની દહેરાદૂન વિન્ટરની છે અને ગેરસેણ એ સમરની છે. રાજ્યપાલ ગુરમીતસિંહ છે. લોકસભાની પાંચ બેઠક, રાજ્યસભાની ત્રણ બેઠક અને વિધાનસભાની એકોતેર બેઠકો છે તે ઉત્તરાખંડમાં આવેલી છે. પશ્ચિમ બંગાળના વર્તમાન મુખ્યમંત્રીનું નામ શું છે? એકનાથ શિંદે, ભગવંત માન, નવીન પટનાયક કે મમતા બેનર્જી? તો સાચો જવાબ આવશે મમતા બેનર્જી, ઓપ્શન ડી. એકમાત્ર મહિલા મુખ્યમંત્રી છે હાલ ભારતમાં, તો તેનું નામ છે મમતા બેનર્જી. એ સિવાય એકેય રાજ્યમાં મહિલા છે તે મુખ્યમંત્રી નથી વર્તમાનમાં. પશ્ચિમ બંગાળ વિશે માહિતી મેળવીએ તો ત્યાં તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીની સરકાર છે. રાજધાની કોલકાતા છે. રાજ્યપાલ સીવી આનંદ બોસ છે. લોકસભાની બેતાલીસ સીટો, રાજ્યસભાની સોળ સીટો અને વિધાનસભાની બસો ને ચોરાણું સીટો પશ્ચિમ બંગાળમાં આવેલી છે. હવે આપણે જોઈશું કેન્દ્રશાસિત પ્રદેશોના ઉપરાજ્યપાલ. તે પહેલાં વીડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ પર નવા હોય અને આવા વીડિયો આગળ પણ મેળવવા ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અંદમાન અને નિકોબારના વર્તમાન લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? બેબી રાની મૌર્ય, મનોજ સિન્હા, પ્રફુલ્લ ખોડા પટેલ કે દેવેન્દ્ર કુમાર જોશી? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન ડી દેવેન્દ્ર કુમાર જોશી. જમ્મુ અને કાશ્મીરના વર્તમાન લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? મનોજ સિન્હા, જગનમોહન, પ્રફુલ્લ પટેલ કે બનવારીલાલ? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે અહીં ઓપ્શન એ મનોજ સિન્હા, જમ્મુ અને કાશ્મીરના વર્તમાન લેફ્ટનન્ટ governor. લદ્દાખના વર્તમાન લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે? દેવેન્દ્ર કુમાર જોશી, બીડી મિશ્રા, બંડારુ દત્તાત્રેય કે શિવ પ્રતાપ શુક્લા? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે બીડી મિશ્રા, ઓપ્શન બી, લદ્દાખના વર્તમાન લેફ્ટનન્ટ governor. ચંડીગઢના વર્તમાન પ્રશાસકનું નામ શું છે? થાવરચંદ ગેહલોત, અશોક ગેહલોત, બનવારીલાલ પુરોહિત કે ફાગુ ચૌહાણ? શું જવાબ આવશે? ઓપ્શન સી બનવારીલાલ પુરોહિત.
દાદરા નગર હવેલી, દીવ અને દમણના વર્તમાન સંચાલકનું નામ શું છે? ગણેશીલાલ, પ્રફુલ્લ પટેલ, રઘુબરદાસ કે કલરાજ મિશ્રા? શું જવાબ આવશે? સાચો જવાબ આવશે પ્રફુલ્લ પટેલ. પૂરું નામ છે પ્રફુલ્લ ખોડા પટેલ. દાદરા નગર હવેલી, દમણ અને દીવના વર્તમાન સંચાલક. લક્ષદ્વીપના વર્તમાન વહીવટકર્તાનું નામ શું છે? બનવારીલાલ, બીડી મિશ્રા, રેવંત રેડ્ડી કે પ્રફુલ્લ પટેલ? તો અહીં પણ જવાબ આવશે પ્રફુલ્લ પટેલ, ઓપ્શન ડી. તો ખાસ નામ યાદ રાખવું. હવે તમારી ટેસ્ટ. જે આપણે વીડિયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવે તમને કેટલું યાદ છે. જો આ તમને યાદ ન હોય તો ફરીથી એકથી બે વખત વીડિયો જોઈ લેશો ફોટા સાથે, તો તમને સરળતાથી યાદ રહી જશે અને પરીક્ષામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે. પ્રશ્ન નંબર એક, વર્તમાનમાં એકમાત્ર મહિલા મુખ્યમંત્રીનું નામ જણાવો. આપણે હમણાં જ વાત કરી ગયા, મહિલા મુખ્યમંત્રી એક જ છે. બીજું, મિઝોરમના નવા મુખ્યમંત્રી કોણ બન્યા છે? ત્રણ, મધ્યપ્રદેશના નવા મુખ્યમંત્રીનું નામ શું છે? ચાર, ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્યપાલનું નામ જણાવો. પાંચ, તેલંગાણાના નવા મુખ્યમંત્રીનું નામ શું છે? પાંચે પાંચના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં જીકે વિથ એમ ચેનલની મુલાકાત લઈ શકો છો, ત્યાં તમને આની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે, તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વીડિયો જોઈ શકો છો. Thanks for watching my video.